નમસ્કાર દર્શક મિત્રો, આજે આજે આપણે જોઈએ છીએ કે આપણા મતલબ મનુષ્યને ખાસ કરીને નાની મોટી બીમારીઓ ઘણી બધી સતાવી રહી છે અને એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો હવા, પાણી અને ખોરાક, જે બધું ખરાબ થઈ જવાના કારણે આજે દિન પ્રતિદિન માણસોને અલગ અલગ ટાઈપની બીમારીઓ વધી રહી છે. તો આપણે આ બેનનો પરિચય પહેલાં તો લેશું. તમારું નામ શું છે?
મારું નામ સબીનાબેન રમણભાઈ દીવા, રમણભાઈ દીવા, બારતાડ,
સબીનાબેન રમણભાઈ દીવા. અને તમારું ગામ? બારતાડ, એટલે વાંસદા તાલુકો અને જિલ્લો નવસારી.
વાંસદા તાલુકો.
તો મને એ જણાવો કે તમને શું સમસ્યા હતી અને કેટલા સમયથી હતી?
મને સફેદ પાણીની સમસ્યા હતી.
સફેદ પાણીની સમસ્યા અને કેટલા સમયથી હતી?
હા, છ સાત વર્ષ થઈ.
છ સાત વર્ષથી.
હમ.
અચ્છા, એટલે એમાં શું થતું આમ?
આખું શરીર દુખે.
અચ્છા, આખું શરીર દુખે, થાક બહુ લાગે, કામ કરવાનું મન નહીં થાય, બરાબર ને?
હા, થાક બહુ લાગે. હમ. હા હા,
અને કામકાજ તમે શું નહીં કરી શકતા હતા ત્યારે?
બધું જ કરીએ પણ શું તરત જ થાકી જવાય.
અચ્છા અચ્છા, થોડુંક કામ કરે એટલે થાકી જવાતું, બરાબર ને?
હા, થાકી જવાય. હા,
તો આ જ્યારે આવી તકલીફ હતી તો તમે કોઈ એની સારવાર કરાવી કે નહીં કરાવી?
કરાવેલી.
અચ્છા, તો ક્યાં ક્યાં સારવાર કરાવી?
ધરમપુર દવાખાનામાં બતાવેલી.
અચ્છા, રેગ્યુલર ચાલતી કે કેવું એમ?
રેગ્યુલર જ,
એક જ દવાખાને કે અલગ અલગ જગ્યાએ?
અલગ અલગ જગ્યાએ.
કેટલા દવાખાના બતાવ્યા?
ત્રણ ચારે કહે.
ત્રણથી ચાર. અને આ બધું નહીં થાય તો આપણે વૈદની દવા પણ કરાવતા હોઈએ, તો વૈદની દવા કોઈ કરાવી?
હા, કરાવેલી.
અચ્છા, અને એ સિવાય આપણે ભગત ભુવાનું કંઈ કરાયું?
નહીં.
નહીં. તો વૈદની દવા પણ કરી અને ડૉક્ટરની દવા પણ કરી, બધું જ કર્યું, પણ એનું રિઝલ્ટ તમને શું મળ્યું?
હા, નહીં ફેર પડેલ.
કંઈ ફેર નહીં પડ્યો. અને છ સાત વર્ષથી તમે આ તમારી સમસ્યાની સામે લડતા જ હતા, બરાબર ને?
હા,
તો કેટલો ખર્ચો કર્યો હશે તમે દવાઓ પાછળ?
વીસ પચીસ હજાર તો ખર્ચ કરે.
વીસ પચીસ હજારનો ખર્ચો ઓછામાં ઓછો કરી નાખ્યો, એના કરતાં વધારે પણ હશે, બરાબર ને?
હા,
પણ સમસ્યા તેની તે જ. તો અત્યારે હાલમાં કેવું છે?
હાલમાં હમણાં સારું છે.
સારું છે.
હા,
તો કેવી રીતના સારું થયું?
આ દવા વાપરવા.
અચ્છા, જે અત્યારે અહીંયા આપણે ટેબલ પર રાખી છે, આ તમે વસ્તુ વાપરી અને એનાથી તમને રિઝલ્ટ મળી ગયું.
હા હા,
તો આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, NATURAMORE રેન્જની હેલ્થકેરની પ્રોડક્ટ છે, અને આ પ્રોડક્ટ એમણે વાપરી અને આજે એમને જે સમસ્યા જે સફેદ પાણીની હતી એ દૂર થઈ ગઈ. તો મને એ જણાવો કે આ જે કેટલા દિવસ તમે વાપર્યા પછી તમને રિઝલ્ટ મળી ગયું?
એક ડબ્બો પૂરો થઈ ગયો ને પછી.
એક ડબ્બો પૂરો થઈ ગયો
હા, પછી ઓછું થવા લાગે.
એટલે એક મહિના પછી તમને એનું રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું, બરાબર છે?
હા હા, ચાલુ થઈ ગયું.
તો કેવી રીતના વાપરતા?
સવારે ને સાંજે.
સવાર અને સાંજે, એટલે દૂધમાં કે પાણીમાં લેતા?
પાણીમાં.
પાણીમાં જ, એટલે હુંફાળું પાણી, થોડું સાદું જ પાણી.
હા. નહીં, સાદું.
અચ્છા. અને એમાં બે ટાઈમ લીધો અને તમને એક મહિનો વાપર્યા પછીથી એની અસર થવાની ચાલુ થઈ ગઈ.
હા.
તો અત્યાર સુધી મતલબ કેટલા મહિના થઈ ગયા છે આ વાપર્યું ને?
સાત મહિના.
સાત મહિના થઈ ગયા.
હા.
અચ્છા, તો સાત મહિનાથી તમે રેગ્યુલર અત્યારે આ વાપરી રહ્યા છો કે બંધ કરી નાખ્યું? અત્યારે ચાલુ જ છે.
ચાલુ જ. હમ.
તો હવે કેટલો ફાયદો થઈ ગયો તમને એનાથી?
હમણાં તો થાકને એવું નહીં લાગે.
થાક નહીં લાગે, એટલે કામ બરાબર કરી શકો.
હમ. કામ બરાબર કરે.
બરાબર છે. અને જે સફેદ પાણીની જે સમસ્યા હતી એ દૂર થઈ ગઈ.
હા.
બરાબર, હવે નથી આવતું.
હા હા.
બરાબર. એ કેટલા મહિના પૂરા થયા આ વસ્તુ વાપરીને અને પછી સફેદ પાણીની સમસ્યા દૂર જ થઈ ગઈ એકદમ?
છ મહિના પછી.
છ મહિના પછી.
હા.
ઓકે, એટલે નિયમિત વાપર્યું એટલે તમને આ પરિણામ મળી ગયું આજે, બરાબર ને?
હા.
રિઝલ્ટ મળ્યું છે તો ઘણા બધા બહેનો કે જેને આવી સમસ્યાઓ આવતી જ હોય છે આજે, તો એમને તમારે શું કહેવું છે?
વાપરવો જોઈએ.
વાપરવું જોઈએ ને?
હા.
વાપરે તો જ આપણને ખબર પડે.
હા.
તમે સતત છ મહિના વાપર્યું અને અત્યારે સાતમો મહિનો ચાલે, તો છ મહિના વાપર્યા પછી તમને આજે એકદમ પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે.
હમ.
તો જો કોઈ વ્યક્તિ આ વિડીયો જોશે અને જો રેગ્યુલર વાપરશે તો એને પણ સમસ્યાનું સમાધાન સો ટકા મળવાનું છે. તો બેન, તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.